શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારમાં વાગી ગયા છે 2:30 અને અહીંયા આવ્યું છે કટર ઘઉં કાઢવા. આ કાઢવાના છે, આ ઘઉં કાઢવા આવ્યું છે. 2:30 વાગી ગયા છે અત્યારે. કટર ઘઉં આપણે અહીંયા આવી ગયા છે. તો મિત્રો, આપણે કટર આવ્યો હતો તે ઘઉં નીકળી ગયા છે. અત્યારના 4 વાગી ગયા છે. આપણે ઘરે આવી ગયા છે અને અહીંયા હાલે છે ચાહણું હાકીએ છે. આમાં કોરણ પાયું હતું બધું હાકે છે. ઓલી પા એટલું આ એટલું રહ્યું છે. ચાહણું હાકે છે. અત્યારના 4 વાગી ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 7:30 અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. 7:30 વાગી ગયા છે. આમાં ચાહણું હાલી ગયું છે. અત્યારે 7:30 વાગી ગયા છે. આમાં હાંકતા હતા, હાલી ગયું છે. અત્યારે દેખાતું નથી, અંધારું થઈ ગયું છે.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયો છે અને અત્યારના વાગી ગયા છે 9:30. અત્યારના 9:30 વાગી ગયા છે. આમાં કાલે ચાહણું હાંકી નાખ્યું હતું અને અત્યારે સમાર હાકે છે. અત્યારમાં આ એટલો સમાર હાલી ગયો છે, ઓલી પણ એટલો રહ્યો છે. અત્યારના 9:30 વાગી ગયા છે. ઓલી પણ એટલો રહ્યો છે. સામે હાકે છે સમાર. 9:30 આ બધો હાલી ગયો છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 10:45 અને આપણે આવ્યું છે વાવા. વાવાનું કામ હાલે છે. બાજરો વાય છે ઓલી પર. અત્યારના 10:45 વાગી ગયા છે. એટલું વવાઈ ગયું છે. અહીંયા પાળા નાખે છે. સમાર હાલી ગયો છે ને વાવા આવી ગયો છે. 10:45 વાગી ગયા છે. બાજરો વાય છે ઓલી પર બાજરો. અત્યારના 10:45 વાગી ગયા છે.
તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 11:45 અને બાજરો ઓલી પર વાયો હતો, એટલે ઓલી પર બાજરો વવાઈ ગયો છે. હવે આણી પાછો જવાર વાવવાની છે, જુવાર જવાર વાય છે, એટલું રહ્યું છે વાવવાનું. અહીંથી પછી જવાર વાય છે, ઓલી પર થોડોક બાજરો છે, આણી પર જવાર છે. પાળા અહીં સુધી નખાઈ ગયા છે. એટલે અત્યારના 11:45 વાગી ગયા છે, એટલું વાવવાનું રહ્યું છે. એટલું વવાઈ ગયું છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 3 અને વાતા હતા તે વવાઈ ગયું છે. આ સાઈડ જવાર વાય છે અને ઓલી સાઈડ બાજરો વાયો છે. અને પાળા નાખવાના બપોરે વવાઈ ગયો હતો, પાળા નાખવાના એટલા રહ્યા હતા, એ અત્યારે નાખે છે પાળા. એટલા બધા નાખે, પાળા નાખીને પછી વેચમાં હમા રાખવાનો છે. 3 વાગી ગયા છે અત્યારના. વવાઈ તો ગયું છે, પાળા નાખે છે, પછી પાળા નાખે છે, પછી ચારામાં હમા રાખવાનો છે. અત્યારે 3 વાગી ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 5:45 અને પાળા નાખી દીધા છે અને અમારે આંકી નાખ્યો છે વચમાં. 5:45 વાગી ગયા છે. 5, 5:30 સમારે હાલી ગયા હતા, પાળા નખાઈ ગયા છે. અત્યારના 5:45 વાગી ગયા છે. આમાં વાઈ દીધો તો સવારે સમારે હાલી ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 6:45 અને આમાં વવાઈ ગયું છે. પાળા નાખી દીધા હતા, અમારા હાલી ગયું છે. અત્યારે 6:45 વાગી ગયા છે. આમાં ઓલી પા બાજરો વાયો છે, આની પા જવાર વાય છે. અત્યારે 6:45 વાગી ગયા છે. તો ચાલો મિત્રો, આજનો બ્લોગ વિડીયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.